નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 01-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1310થી લઈને 1537 સુધીનો બોલાયો, તો જીરુનો ભાવ રૂપિયા 3950થી લઈને 4600 સુધીનો બોલાયો. ઈસબગુલના ભાવ રૂપિયા 1870થી લઈને 2280 સુધીના બોલાયા. લોકવેન ઘઉંના ભાવ રૂપિયા 493થી લઈને 548 સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ 510થી લઈને 645 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2300થી લઈને 2680 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 885થી લઈને 981 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1140થી લઈને 1370 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1350થી લઈને 1800 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1240 સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1400થી લઈને 2300 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 950થી લઈને 1288 સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા 980થી લઈને 1760 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 885થી લઈને 1087 સુધીના બોલાયા, તો મરચાના ભાવ 825થી લઈને 2400 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ najarhalvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.